નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના મગફળીના તાજા બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ધ્રોલ 1020થી 1126, હળવદ 750થી 858, કોડીનાર 800થી 1214, રાજકોટ 1040થી 1248, પોરબંદર 980થી 1100, મેંદરડા 800થી 1100, ડીસા 801થી 801, જામજોધપુર 900થી 1131, જેતપુર 641થી 1136, અમરેલી 1051થી 1246, વિસાવદર 925થી 1121, કાલાવડ 1000થી 1180, જામખંભાળિયા 900થી 1134, દાહોદ 1000થી 1100, વેરાવળ 1051થી 1250, જુનાગઢ 850થી 1143, મહુવા 940થી 1091, જસદણ 800થી 1190, ગોંડલ 750થી 1226. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.